રાજકોટ જામકંડોરણામાં રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલ એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું. જામકંડોરણામાં કન્યા છાત્રાલય પાસેથી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હારાતોરા કરીને ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા અને ડીવાયએસપી રોહિતસિંહ દોડિયાએ રન ફોર યુનિટી રનિંગની શરૂઆત કરવામાં આવી. જામકંડોરણાના મુખ્ય ચોક સરદાર પટેલ ચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને પીએસઆઈ વાધિયા દ્વારા ફુલહાર પ્રતિમાને કરવામાં આવ્યા. સાથે સાથે હોમગાર્ડ જીઆરડીના જવાનોએ વલ્લભભાઈ પટેલને સલામી આપી. સરદાર વલ્લભભાઈ પટેલ એકતાનું પ્રતીક હોય, જેથી આ કાર્યક્રમમાં સામાજિક સંસ્થાના આગેવાન, સ્કૂલના બાળકો સહિતના ગામ લોકો ઉપસ્થિત રહ્યા અને આ દોડ પટેલ ચોક, લાદી બજાર, ભાદરાના નાકા થઈને પોલીસ સ્ટેશને પૂર્ણ થઈ હતી.
આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે અ, રાજકોટ ગ્રામ્ય પોલીસ પરિવાર દ્વારા અ, તમામ જગ્યાએ એક રન ફોર યુનિટીનું એક આયોજન કરવામાં આવેલ હતું, જેમાં જેતપુર ડિવિઝનના જેતપુર મુકામે તેમજ જામકંડોરણા મુકામે પણ અલગથી આયોજન કરી અને અ, એક પોલીસ પરિવાર તેમજ તેમની સાથે અ, અન્ય સંસ્થાઓ, મામલતદાર કચેરીના અધિકારી તેમજ સ્ટાફગણ અને સ્કૂલ કોલેજના વિદ્યાર્થી મિત્રો અને અ, વિશેષ ઉપસ્થિતિમાં અ, ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા અને બે કિલોમીટર જેટલી રનિંગ કરી અને તમામે એક ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે.
નાજા ભરવાડ, Divyang News, Jamkandorna, Rajkot.